ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો સુરત મહાનગરપાલિકા દ્વારા ઝીરો દબાણ હેઠળ નક્કી કરેલા રૂટ ઉપર પાથરણા વાળા અથવા તો ખાણીપીણીની ચાલતી લારીઓને દૂર કરવાની કામગીરી છેલ્લા ઘણા દિવસોથી શરૂ કરવામાં આવી છે ફૂડ વિક્રેતાઓની લારીઓ પણ જપ્ત કરી લેવામાં આવી છે સુરતમાં લારી ઉપર ખાવાનો અલગ જ પ્રકારનો કલ્ચર અને શહેરમાં જોવા મળતું નથી ગૌરવપથ ઉપર પરાઠા લારીથી લઈને ફેંક ફ્રેન્કી હોય પાઉંભાજી હોય અથવા અલગ અલગ ખાવા પીવાની વેરાયટીઓ પણ ખૂબ મોટા પ્રમાણમાં વેચાતી હોય છે આ જ પ્રકારે શહેરના અલગ અલગ ઝોનમાં પણ અસંખ્ય આ પ્રકારનું વેચાણ થતું હોય છે પંદર સત્તર વર્ષ થી અને અમને વૈકલ્પિક કોઈ જગ્યા આપવામાં આવે ત્યાં સુધી અમે જે ધંધો કરીએ છીએ ત્યાં સુધી અમને ધંધો કરવા દે મેડમ એના માટે જોડાઈ છીએ સુરત ના લારી ગલ્લા વાળા આજે શું માર્ક સાથે જવાનું અને એ જ છે કે અમે જ્યાં સુધી અમને જગ્યા નહી આપો ત્યાં સુધી ઉભા રહેવા દે વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા થઈ જશે તો અમે સ્વચ્છાય રોડ છોડી દેશું કોર્પોરેશન દ્વારા આકરા પગલા લેવાતા છેલ્લા એક મહિનાથી સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે કોડદો રોડ પર પરાઠાની લારી ચલાવતા શીતલબેને કહ્યું કે અમે આજ લારીથી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ સુરતની આ પ્રકારની તાસીર છે કે લોકો હોટલમાં જમવા કરતાં વધુ બહાર લારી પર ખાવાનું પસંદ કરે છે અમારા જેવા હજારોની સંખ્યામાં લારી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા લોકો ઉપર કોર્પોરેશને જુલમ કર્યો છે મારું નામ અસલમ મેમન છે હું સુરત ડિસ્ટ્રિક્ટ વેન્ડર ગ્રુપ પ્રેસિડેન્ટ તેમજ નેશનલ એસોસિએશન ડિસ્ટ્રિક્ટ વેન્ડર ગ્રુપ ઓફ ઇન્ડિયા નાસી તરફથી સુરત શહેરનો કોઓર્ડિનેટર છું સાહેબ આજે રેલી કાઢવાનું કેમ મહારેલીનું આયોજન કેમ કરવું પડ્યું સાહેબ આજે અમારા લારી ગલ્લાવાળાની પરિસ્થિતિ એટલી બખોડી થઈ ગઈ છે કે એ લોકો એક બે મહિના સ્વનિર્ભર લોકો છે ભીખ પણ માંગી એવી કન્ડિશન માં આવીને ઉભા થઈ ગયા છે એટલે ના ચૂકતો શું કરતો વાત કરીએ તો સુપ્રીમ કોર્ટ નો ચુકાદો સંસદ નો ચુકાદો વિધાનસભાએ કાયદો પસાર કર્યો તો ક્યાં હતો વિધાનસભા તરફથી અમને કાયદામાં હક મળી ગયા છે ગુજરાત સોળ ડિસેમ્બર બે હાજર બાવીસ બે હાજર સોળ ના મુતાવી અમને લોકોને કાયદેસર પરમિશન આપી દેવામાં આવી છે તમે લોકો લારી ગલ્લા લગાડી શકો છો સુપ્રીમ કોર્ટની ની ગાઈડલાઈન અમને મળી છે તે તરફથી અમને સંસદમાંથી પણ અમારા માટે કાયદો પ્રસાર કરી આપવામાં આવ્યો છતાં કમિશનર મેડમ સમજમાં નથી આવતું શાના કારણે કાયદો અમલમાં નથી લાગી રહ્યા એમની પર કોને દવાઓ આપ્યા છે મને સમજમાં નથી આવતા

અચ્છા તો હવે તમારી માંગણી નહીં રીતનું આગળ ના કાર્યક્રમ અમારા અંદર દસ હજાર લોકો જોડાયા છે આગળ એક લાખ લોકો લાવીશું આમ સાથે જોડાયેલા હતા અમારા પરાઠાનો વ્યવસાય છે અમે પરાઠાની ની ચલાવીએ છીએ અને આજે અમારો એક મહિના ને દસ દિવસ થી અમારો બેન છે માટે અમારે આ રેલી માં જોડાવા પડ્યું શું સમસ્યા થાય બસ આ કોર્પોરેશન મ્યુનિસિપાલિટી કમિશનર શાલીની બેન ને અમારું લારી ગલ્લા હટાવી દેવડાવવા તકલીફ પડી રહી છે પરિવાર પર કેટલી તકલીફો પડી એને તમે કોઈ અનુસ્વાદન નથી કરી શકતા કેમ આજે મહિના દિવસ થઈ ગયા એટલે અમારે ધંધો રોજગાર જો ગયો હોય તો આજે ને જ ખબર પડે કે કેવી રીતના ઘર ચલાવવું કેવી રીતના છોકરાઓ બનાવવાય કેવી રીતના હપ્તા ભરવાય લાઈન ભરવાય હતા ગૃહ ને જ ખબર પડે અચ્છા બેન આજે મહારેલી કાડીલે છે કેટલા વાડી ગલ્લા આમે એકત્રિત થયા આ નિર્મણ અસંખ્ય વાડી ગલ્લાવાળાઓ જે ભેગા થયા છે અમે કહી જ નથી શકતા કે આટલા વાડી ગલ્લાવાળા ભેગા થઈ કે જે આખા સુરતના આખા સુરતના ખૂણે ખૂણેના પબ્લિકો અહીં જમા થઈ છે સુરત કોર્પોરેશન દ્વારા કોર્ટનો આદેશ હોવા છતાં પણ તેનું ઉલ્લંઘન કરીને અમારે આજીવિકા ઉપર તરાપ મારી છે આજે મોટી સંખ્યામાં અમે શાંતિપૂર્ણ રીતે મહારેલી સ્વરૂપે આવીને રજૂઆત કરવા આવ્યા છે કે તમે અમારી રોજગારી ન છીનવી જોઈએ અમને કોઈ વિકલ્પ બતાવો કે અમે અમારો રોજગાર ક્યાં શરૂ કરીએ કોઈપણ પ્રકારનો વિકલ્પ આપ્યા વગર જ અમારા ઉપર સીધી કાર્યવાહી કરવામાં આવી છે જે અયોગ્ય બાબત છે તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત